આજરોજ પોરબંદર જિલ્લા કોંગ્રેસ દ્વારા મહાનગરપાલિકાએ સાતમ આઠમ જન્માષ્ટમીના મેળાને લઈને એક આવેદન પાઠવવામાં આવ્યું અને મૌખિક રજૂઆતમાં કે જે આજે પોરબંદર જન્માષ્ટમીનો મેળો છે, લોકમેળો છે, તે આનંદનો મેળો છે અને લૂંટ મેળો ન જાય, આગળ જતા લૂંટ મેળો સાબિત ન થાય, એટલે જે ચકડોળો, રાઈસ અને મનોરંજનની જે વસ્તુઓ છે એના ભાવ અત્યારે 30 અને 50 કર્યા છે. એની સામે જિલ્લા કોંગ્રેસ દ્વારા રજૂઆત કરવામાં આવી કે જે પોરબંદર શહેર છે એ અત્યારે મંદીના માહોલથી પસાર થઈ રહ્યું છે, એટલે ટિકિટના, રાઈસના અને મનોરંજનના 20 અને 10 રૂપિયા ભાવ રાખવા માટે જિલ્લા કોંગ્રેસે કમિશનર સાહેબને રજૂઆત કરી છે. આગળ જતા મેળો ચાલુ થાય પહેલા જે રાઈસ છે, મોટા ચકડોળો છે અને ચકડોળું છે, એ બધાના ગાંધીનગરથી ટીમ બોલાવી અને ચકાસણી કરે, એના ફાઉન્ડેશનની ચકાસણી કરે, બધું કમ્પ્લીટ થાય પછી જ પણ એને સર્ટિફિકેટ આપે, કારણ કે આગળ જે રાજકોટ જેવી દુર્ઘટના ના બને પોરબંદરમાં, એના માટે આજે કોંગ્રેસે રજૂઆત કરી છે. અને આગળ જે આનંદ મેળો છે, આનંદ મેળાની અંદર જે ટૂંકી જગ્યા છે અને ત્યાં રાઈસ જાજી મૂકવામાં આવે છે, એને લઈને પણ અમે રજૂઆતો કરી છે કે આનંદ મેળાની જગ્યા ટૂંકી છે અને ત્યાં જાજી રાઈસ મૂકવાથી જાનહાનિ થઈ એમ છે, એટલા માટે ત્રણ જ રાઈસ મૂકવી અને જે એન્ટ્રી ફી છે તે પણ આ 5 દિનની અંદર એન્ટ્રી ફી પણ ન લેવી. આગળ જતા આનંદ મેળાની ફી એ લોકો લે પણ એ પણ મામૂલી રકમ લે એવી અમારી રજૂઆત હતી. અન્ય ગ્રાઉન્ડ જે હાથીવાળું અને ઓસોનિકવાળું જે ગ્રાઉન્ડ છે, ગત વર્ષની જેમ એમાં નગરપાલિકાએ જે ગ્રાઉન્ડ છે એમાં ખોટ ખાઈને પણ એ ગ્રાઉન્ડ દેવાનું છે. અમારો એવો આક્ષેપ છે કે રાજકારણીના કોઈ પણ દબાણમાં આવીને એ ગ્રાઉન્ડની હરાજી થઈ હોય.